તો અહીંયા ગરજ રાખો. તો ભગવાન તો કહે છે વાંધો નહીં, ધીમેથી કહે જેને પરમેશ્વર ભજવા આવી જાઓ. સામે બધા મુમુક્ષુ જ બેઠા છે, તો એ મહારાજ આ બોલે છે. આ જંગલી માણસો નથી સામે, કે રખડેલ નથી, વિષય નથી, સામે બધા મુમુક્ષુ મુક્ત કોટીના છે. તો એ મહારાજ કહે છે કે જેને પરમેશ્વર ભજવા હોય, ભલા રસ્તે હતા એને પૂછે બરાબર છે, આ તો મુક્ત આત્માઓ છે એને પણ મહારાજ આવી વાત કરે છે. બોલો, જેને પરમેશ્વર ભજવા હોય તો શું કરવું? તેને ભગવાન એ ભગવાનના સંતની સેવા મળે તો પોતાનું મોટું ભાગ્યવાન સેવા કરવી. જો આ થયું, શું કરવાનું? આખું ભજન સેવા ઉપર લઈ ગયા. આપણે યોગી બાપા કહેતા ભગવાન ભજી લેવા, એટલે આપણે ચિત્ર શું ઊભું થાય? મારા ફેરવી લેવી, એવું ચિત્ર ઊભું થાય કે નહીં? ભજન એટલે આપણે મારા જ સમજીએ છીએ બધા. ભજન કરો એટલે મારા કરો, મારા સેવા કરો એને કહે છે. જો કેવું કહે મારે, જેને પરમેશ્વર ભજવા હોય, એક તો ભજવા હોય તો, નહીં તો કાંઈ નહીં. ભજવા છે તો ચાલો આવી જાઓ મેદાનમાં. તો હવે બીજી વાત કે ભગવાનને ભગવાનના ભક્તની સેવા મળે તો પોતાના મોટા ભાગ્યમાં સેવા કરવી. સેવા કરીએ છીએ આપણે, પણ ભાગ્યમાં નથી કરતા. હા, એટલે થાક લાગે, કંટાળો આવે, અભાવ ગુણ આવે, ઘૃણા થાય, તિરસ્કાર, આ બધું થાય. જો ભાગ્યવાન સેવા કરે ને કાંઈ ના થાય. હા, ત્યાં દુકાન ધમધોકાર ચાલતી હોય તો બાજુવાળો શું કરે, ઊંઘી ગયો છે કે દુકાન બંધ છે, કોઈ વિચાર કરે? હા, ધમધમાટ પોતે દુકાન ચલાવતો હોય, કોઈની પડી ના હોય. એટલે આપણે આપણી દુકાન ચલાવતા એટલે બીજે બધા માથાકૂટ કરીએ છીએ. હા, આપણી દુકાન બંધ રાખીને બધાની દુકાનમાં જઈને ડોક્યું કરે, કેમ કેટલા ગ્રાહક આવે છે, કેમ આ માલ નથી, આ કેમ કબાટ ખાલી છે, પછી બીજી દુકાને. અરે હું તારી દુકાન ખોલ ચલાય ને, બધાને ઈજારો લઈને ફરે છે, એવું છે. ઘણા ચોરા ઉપર બધો આ જ ધંધો થાય ને. મહીજડા ગયા હતા, મહીજડા ગામ છે ને અમદાવાદ પાસે, બધા બાળકો દોડી આવ્યા, મોટેરા કોઈ આવ્યા જ નહોતા. એટલે અમે ગમત કરી, બાળકોને પૂછ્યું કે અલા તમે લોકો આ મોટેરા કેમ નથી આવતા? કે ચોરામાં બેઠા છે. મેં કે તમે લોકો ના બેઠા? અરે અમને તો મારીને કાઢે, કે લાયસન્સ જોઈએ ચોરામાં બેસવાનું. નાના લોકોને લાયસન્સ ના મળે. પછી કે એ લોકો શું કરે? ગપ્પા મારે. કોણ કે છે? બાળકો. તમે એમ ના સમજતા ખબર નથી, હાલું બધી ખબર હોય, કહી શકે નહીં બિચારે કે દોલ પડે, બાકી બધી જાણતા હોય. ઘરમાં બધું શું ચાલે બધું જાણે, તમને ખબર તો વધારે એને ખબર હોય. જોજો, પૂછજો, તમે પૂછજો, એક ટ્રાય કરજો, બધી ખબર હોય એને. એટલે અમે કહ્યું તો શું કરે? કે ગપ્પા મારે. ગપ્પામાં શું કરે? કે બૈરાની વાત કરે. હા, થોડા ટેણિયા બોલે, બોલો નથી થયું નથી બધું. હા, આવું છે બધું. એક પહેલા છે ને રાજાઓ છુપા વેશમાં નીકળતા. એટલે એકવાર એક રાજા એક ગામમાં ગયો છુપા વેશમાં, તો એક ડોશીમાં ગારો દેતી હતી રાજાને. હા, રાજા બાજુમાં જ ઊભો, મણિયા બે મણિયા, પાંચ પાંચ દસ દસ મણની ચોપડે. હા, જોખી જોખીને તો રાજા રાજા તો ગભરી ગયો કે શું છે આ, તો સારું છે મને ઓળખતી નથી, લાફો મારે મને તો. એટલે રાજાએ પૂછ્યું કે ડોશીમાં રાજાને ઓળખો છો? ના ના ના. કોઈ મળ્યા છે? ના ના ના. તમે કંઈ બગાડ્યું છે? ના ના. તો ગારો શું કામ? હવ દે છે, હું દઉં છું. આવું ચાલતું ગાડડીયો પ્રભાવ. જોજો તમે, એક જણ ઉપાડે ને વાત, બધા એમાં ભરી જાય, જોવાનું જ નહીં સાચું ખોટું. તળા માર મારા મારી કર શરૂ કરી દે. એમાં રસ્તામાં જતા હોય ને અને આપણી ગાડી કોઈને અથડાય ને, જોજો તો ઓલો પબ્લિક જુએ નહીં કોનો વાંક છે, ગાડીવાળાનો જ વાંક કાઢે. બસ પાંચ લાખની ગાડી ફરે ને મારો એને, ઈર્ષ્યાના ભાવ, જુએ જ નહીં કોનો વાંક છે, તપાસ નહીં કરવાનું, જોડી જ નાખવાનું ડ્રાઈવરની અંદર બેઠા ને બધાને. હા, અમે માર ખાધેલો એટલે કહીએ તમને, જોવાનું જ નહીં કોનો વાંક શોધો. એટલે આવું છે બધું પબ્લિકનું ખાતું એવું છે, લોકનું. લોક છે ને ઇંગ્લિશમાં એને બ્લાઇન્ડ કહે છે, આંધળું. ટોળું હોય ને આંધળું, એને અક્કલ ના હોય, આંખ ના હોય. હા, ટોળાશાહી કહે ને. હવે આ મોટે ભાગે આવું ચાલતું હોય છે. ચોરે ચોટે બધી ગપ્પા જ મારતા હોય. જો દેવાનંદ સ્વામી કહ્યું, કે દુનિયામાં ડાયો ડાપણમાં દુઃખ પામે. હા, એટલે આપણે આ કથાર્તા કરીએ, કરોડ કરોડ કામ કરીએ છીએ. અત્યારે કરોડ કામ તો કોને છે? લાખ લાખે જવા દો, હજાર કામ હજાર દો, સો કામ, સો કામ તો માનીએ કે નહીં? કરોડ જવા દો, સો સો કામ કરીએ છીએ. તમે એક કલાક અહીં આવીને જતા રહો, સો કામ કરીને ગયા તમે. કોને સો કામ છે? હમ આખી જિંદગીમાં સો કામ ના હોય તો એક કલાકમાં સો કામ કરીને તમે જતા રહો, એટલું ફળ મળે છે. તો જો આપણે હવે દુનિયા કરોડો જન્મ લીધા, એ ગપ્પા માર્યા છે, ટ્રેક્ટર થયા ને એક્ટર થયા ને ક્રિકેટર થયા ને બધું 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 થઈ ચૂક્યા છે, ઇન્દ્ર થઈ ચૂક્યા છે. બાકી આટલું જ છે, આ આટલું જ. આ ભગવાન બ્રહ્મરૂપ થવાનું. આપણે આ શરીર નથી, આપણે આત્મા છીએ એમ માનીને ભગવાનનું ભજન ભક્તિ સેવા કરીને મુક્તિ પામીને અક્ષરધામ બેસી જવાનું છે. છેલ્લો ઘડ આવી ગયા છે આપણે. હા, પણ કાંઠે આવીને વાણ ડૂબે. બોલો, કાંઠે આવેલો વાણ ડૂબે, ધ્યાન ના રાખે તો. એટલે આપણે તો ગુણ લેવું, અવગુણ ના લેવું, દ્રોહ ના કરવું, લેવા દેવા વગર પાપના પોટલા બાંધી છે. કોઈની પણ નિંદા કરો, કોઈ નહીં, સાધુની વાત નથી. કોઈ નિંદા કરે ને તો ધોબી કહેવાય એને. કપડાં ધોવે ને એમ ઓલા પાપ ધોઈ નાખે બધું, અને ચોટે પછી ધોબીને તો ઓલો કપડાં ધોવે એટલે ઓલો મેલ તો બધું કપાઈને ગટરો થાય. પણ આ તો તમે કોકનું પાપ ધોય તમને ચોટે છે, એના સાફ થાય ને તમને ચોટે, આવું છે. એટલે બધા ધંધા બંધ કરો. આપણે આવું ફર્સ્ટ ક્લાસ મનુષ્ય દેહ મળ્યો છે, એમાં એક સ્પેર પાર્ટ મળે એમ નથી. એક મળે ને આંગળી કપાઈ જાય તો કોઈ બનાવી આપે? પ્લાસ્ટિકની બનાવે, પણ આવી આમ ના થાય, આમ આમ વરે છે ને, આમ લઠ્ઠો રહે, આમ આમ હલે નહીં કાંઈ. એક ભાઈ મારી સામે બેઠા હતા, આંખ છે ને એક આંખ હલે, એક હલતી નથી. એક આ કંઈ તકલીફ છે? ના ના કે છે જ નહીં, આ તો કાચની છે. અસલ લાગે તમારે, હા, પણ પકડાયું ક્યાં? એક હલે ને બીજી હલતી જ નથી. એ ક્યાંથી હલે? એ અસલી હોય તો હલે ને, મસલ એની સાથે આમ જોડેલો તો આમ હલે, મસલ છે જ નહીં, ક્યાંથી હલે? આજ હલે, ઓલું રહી જાય. આમાં એક સ્પેર પાર્ટ કોઈ બનાવી શકે એમ નથી. આટલો સરસ મનુષ્ય દેહ આપ્યો, પછી તમે જેમ તેમ વાપરી નાખો, વ્યસનમાં વાપરી નાખો, આમ તેમ કરી નાખો.